સાહેબને પંદર દિવસથી આપણે કીધેલું છે તો પણ હજુ અહીંયા દારૂનું વેચાણ સતત ચાલુ છે. મોટા ભાઈ, આ બધું શું હે? માલ બાલ બધું આ શું હે? બધું આ બધું શું હે? કોને પૂછીને વેચો? કોનો હે દારૂ? દારૂ કોનો હે?
મોરબીથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં ફરી એક વખત મોરબી પોલીસની સામે સવાલો ઉઠ્યા છે. મોરબી પોલીસની સામે સવાલો ઉઠતા મોરબીના પીપળી ગામે દેશી દારૂના અડ્ડા ઉપર એ જનતાની રેડ પડી છે. પીપળી ગામ પાસે અવાવરું જગ્યાએ મોટી માત્રામાં દેશી દારૂ મળી આવતા જાગૃત નાગરિકોએ વિડીયો બનાવી પોલીસ તંત્રની એ પોલ ખોલી છે. મોરબી તાલુકા પોલીસને અવારનવાર જાણ કરી હોવાનો પણ વિડીયોની અંદર આરોપ લગાવવામાં આવી રહ્યો છે. પોલીસ દ્વારા નક્કર કાર્યવાહી નહીં થતા જનતાએ રેડ કરી છે. રોષે ભરાયેલી જનતાએ રેડ કરતા વિડીયોની અંદર દેશી દારૂ વેચનાર શખ્સ પણ કેદ થયો છે. પંદર દિવસ પહેલા પોલીસને જાણ કરી છતાંય ખુલ્લેઆમ બેરોકટોક દારૂનું વેચાણ થઈ રહ્યું છે. બેફામ બનેલા બુટલેગરોને શું મોરબી પોલીસ છાવરી રહી છે? સવાલો ઉઠી રહ્યા છે કે કેમ બુટલેગરો સામે મોરબી પોલીસ કામગીરી નથી કરતી? શું મોરબી પોલીસને ડર લાગી રહ્યો છે બુટલેગરોની સામે કામગીરી કરતા? ફરી એક વખત મોરબીની અંદર જનતા રેડ થતાની સાથે જ હવે મોરબી જિલ્લા પોલીસ પ્રશાસન અને જિલ્લા પોલીસ વડાની સામે સવાલો ઉઠ્યા છે કે મોરબીમાં પીપળી ગામે અવાવરું જગ્યા ઉપર આ પ્રકારે દેશી દારૂની રેલમછેલ થઈ રહી છે. એક આખો એક કોથળો ભરીને દેશી દારૂની પોટલીઓ મળી આવી છે અને જનતાની રેડ દરમિયાન એક વ્યક્તિએ ત્યાં દારૂ વેચતા પણ નજરે પડી રહ્યો હતો. પબ્લિક એ ત્યાં પહોંચે છે, વિડીયો એ ચાલુ હતો અને અચાનક જ એ વ્યક્તિ ત્યાંથી અવાવરું જગ્યા ઉપરથી એ દોડી અને ભાગી જાય છે. કેમ મોરબી જિલ્લા પોલીસ વડા મામલે કોઈ કાર્યવાહી નથી કરતા? શું મોરબી જિલ્લા પોલીસને બુટલેગરોની સામે કાર્યવાહી કરવામાં ડર લાગી રહ્યો છે? મોરબી પોલીસની સામે વારંવાર સવાલો ઉઠી રહ્યા છે. કેમ મોરબી પોલીસ એવી કાર્યવાહી નથી કરતી કે જ્યાં આ પ્રકારના સવાલો એ મોરબી પોલીસની સામે ન ઉઠે? કોઈ વ્યક્તિએ તમને રજૂઆત કરવા આવે અને રજૂઆતના પંદર પંદર દિવસ વીતે છે છતાંય કોઈ કામગીરી નથી કરવામાં આવતી. મોરબી પોલીસને બુટલેગરોથી ડર લાગે છે કે પછી બુટલેગરોની સામે કાર્યવાહી કરવામાં મોરબી પોલીસને કોઈ રસ નથી?
બેફામ દેશી દારૂના અડ્ડાઓ ચાલે છે, પબ્લિક ત્યાં પહોંચે છે, જનતા ત્યાં પહોંચે છે, રેડ કરે છે, તેમ છતાંય મોરબી પોલીસે મૌન ધારણ કરીને બેઠી છે. શું દારૂના અડ્ડાઓ ચાલવા દેવા પાછળ મોરબી પોલીસને મજા આવી રહી છે? શું મોરબી પોલીસ આ જ પ્રકારે મોરબીની અંદર ખુલ્લેઆમ દેશી દારૂના અડ્ડાઓ ચલાવવા દે છે? પીપળી ગામે પંદર દિવસ પહેલા એક અરજી કરવામાં આવી હતી, પોલીસને જાણ કરવામાં આવી હતી, તેમ છતાંય પોલીસે કાર્યવાહી ના કરી. કોના આશીર્વાદથી આ પ્રકારના બેફામ દેશી દારૂના અડ્ડાઓ ચાલે છે? શું આ દેશી દારૂના અડ્ડા ચલાવવા પાછળ મોરબી પોલીસની રહેમ નજર છે? મોરબી પોલીસ કેમ વારંવાર આ પ્રકારના વિવાદમાં ઘેરાય છે અને વિવાદમાં ઘેરાયા બાદ કેમ મોરબી પોલીસ એ કોઈ એક વિવાદની અંદરથી શીખ નથી લેતી કે એકવાર વિવાદ થયો, પોલીસે વિવાદના સકંજાની અંદર આવે છે, વિવાદમાં ઘેરાય છે, તો કેમ મોરબી પોલીસ એવી દાખલારૂપ કાર્યવાહી નથી કરતી કે જ્યાં બીજી વખતે મોરબી પોલીસની સામે કોઈ સવાલ ઉઠાવે? બેફામ દારૂનો વેપલો વેચાતો હોય, બેફામ એ દેશી દારૂનું વેચાણ થતું હોય, પણ મોરબી પોલીસના અધિકારીઓએ માત્ર એસી ચેમ્બરમાં બેસવા માટે ત્યાં પોતાનું પોસ્ટિંગ લીધું હોય, એ પ્રકારના દ્રશ્યો એ મોરબીના પીપળીથી સામે આવ્યા છે. જનતાની રેડ થાય છે, જનતા રેડની અંદર મોટી સંખ્યામાં દારૂનો જથ્થો પકડાય છે અને ત્યાંથી એ દારૂ વેચનાર શખ્સ પણ ફરાર થઈ જાય છે. અને વાયરલ વિડીયોની અંદર એક વ્યક્તિ એવું પણ કહી રહ્યું છે કે આ ઘટના મામલે અમે પંદર દિવસ પહેલા પોલીસને જાણ કરી હતી, તેમ છતાંય દારૂનું વેચાણ હજુ પણ બંધ નથી થયું. સાંભળો, એ વાયરલ વિડીયોની અંદર એક વ્યક્તિએ પોતાની શું વાત કરી રહ્યો છે અને કયા પ્રકારના ગંભીર આરોપ એ મોરબી પોલીસની સામે લગાવે છે.
અહીંયા શું કરો ભાઈ? આ બધું શું હે? માલ બાલ બધું આ શું હે? બધું આ બધું શું હે? કોને પૂછીને વેચો? કોનો હે દારૂ? દારૂ કોનો હે? અહીંયા ગામજનોએ સતત છે ને પંદર દિવસથી આ રાખી છે, બરાબર અરજી આપેલી છે. ખોડાભાઈ મારી સાથે છે, ખોડાભાઈને લઈને હું આવ્યો છું અહીંયા. સાહેબને પંદર દિવસથી આપણે કીધેલું છે તો પણ હજુ અહીંયા દારૂનું વેચાણ સતત ચાલુ છે. મોટાભાઈ, પોલીસ કાંઈ કાર્યવાહી નથી કરતી. રેડી? આજે અમે ગામજનો સતત આવ્યા છીએ લઈને. આ એફિલ વાળો પોઈન્ટ છે, જોઈ લ્યો દારૂ. આ ભાઈ પોતે બાકી ગયા જો બધા. આ માલ અહીંયા ખુલ્લે આમ પડ્યો છે. આ માલ જોવો છે, આ જોઈ લ્યો દારૂ ખુલ્લે આમ. આજની તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી છ ને ચાર.